હેલો ફ્રેન્ડ્સ, તો આજ તો મારે જવાનું હતું બહાર. તો અમે ઉઠતાની વેત જ સવારમાં વહેલા નીકળી ગયા છીએ બહાર જવા માટે. તો અમે જઈ રહ્યા છીએ ગધેથડ. તો અમે નીકળી ગયા છીએ તૈયાર થઈને બધા, જઈને મમ્મી ને હું ત્રણે તૈયાર થઈને નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો વાતાવરણમાં પણ વરસાદી છે, વરસાદ આવે એવું છે અને સવારે તો વરસાદ પણ હતો. ફાઇનલી અમે નીકળી ગયા છીએ. તો ફાઇનલી અમે ગધેથડ પહોંચી ગયા છીએ. જેને ના ખબર હોય એને કહી દઉં, ગધેથડ છે એ ઉપલેટા પાસે આવેલું છે. ત્યાં ગાયત્રી માનો મોટો આશ્રમ છે અને મંદિર પણ આવેલું છે. ત્યાં પ્રસાદી પણ આપે છે. અમે ફાઇનલી ત્યાં પહોંચીને પ્રસાદ લઈ લીધી છે. ગાયત્રી માને પગે લાગી લીધું છે મેં, તો જયે પણ પગે લાગી લીધું છે. અમે બધા પગે લાગી નીકળવાના હતા, તો બધા પગે લાગે છે. તો પછી ત્યારબાદ અમે નીકળશું બીજે જવા માટે. હું બતાવીશ બીજે અમે કઈ જગ્યાએ જવાના છીએ. બધા થોડીક વાર બેસી ગયા 5 મિનિટ, અને હું તમને આખો બતાવી દઉં મંદિર કેટલું મોટું છે ને આશ્રમ પણ કેવું છે તે. તો ફાઇનલી અમે દર્શન કરી નીકળી ગયા છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો અહીંથી જેમ બને એમ તમે નીકળવાનું કરીએ કે નીકળી જઈએ. બધા ગાડીમાં ગોઠવાઈ ગયા છે અને હું પાછળ રહી ગઈ છું, તો હું પણ જલ્દીથી બધા પાસે પહોંચી જાઉં. આનો ફૂલ વ્લોગ મારી યુટ્યુબ ચેનલ પર આવી ગયો છે, જલ્દીથી જોઈ આવો બધા.